નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાર ભાડે લીધા બાદ ગીરવે મૂકી ઠગાઈ કરનાર ફરાર આરોપી ઝડપાયો. ફરિયાદીની બલેનો ફોરવ્હીલ ગાડી સેલ્ફ ડ્રાઇવિંગના બહાને ભાડેથી મેળવી કાર કે ભાડું નહીં આપી ફરિયાદીની જાણ બહાર ગાડીને બારોબાર ગીરવે મૂકી ઠગાઈ કરવાના ગુનામાં સંડોવાયેલ અને ભગતા ફરતા રીઢા આરોપીને શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપીને શોધી કાઢવાની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી, જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નામની દોરવણી હેઠળ તેઓની ટીમના માણસો સાથે નાસતા ફરતા આરોપીની શોધખોળ હાથ ધરી. દર- દરમિયાન વર્ષ બે હજાર ચોવીસમાં હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વિશ્વાસઘાત અને ઠગાઈના ગુનામાં સંડોવાયેલ આરોપી તુષારકુમાર હિતેન્દ્ર પાટણવાડિયાનો ગુનો રજીસ્ટર થયા બાદ પોલીસ ધરપકડથી બચવા ફરાર થઈ ગયો હતો. આરોપી જે તે વખતે પોલીસે તપાસ કરવા છતાં મળી નહીં આવતા પુલ- આરોપીને વોન્ટેડ જાહેર કર્યો અને ત્યારબાદ ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસને આધારે ભાગતો ફરતો આલો- આરોપી હાલ માણેજા ક્રોસિંગ પાસે વિનાયક પેરેડાઇઝ ખાતે રહેતો હોવાની માહિતી મળતા ટીમે ખાનગી રાહે વોચ રાખી તપાસ કરતા આરોપી તુષારકુમાર હિતેન્દ્ર પાટણવાડિયાને માણેજા ક્રોસિંગ ખાતેથી ઝડપી પાડ્યો હતો અને આરોપીને આગળની વધુ તપાસ માટે હરણી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.